નવયુગ વિદ્યાલય જંબુસરમાં રક્તદાન કેમ્પ અને ૨૭૮ મો નેત્ર યજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં શાળાના આદ્ય સ્થાપક શ્રી મગનભાઈ સોલંકીની 29મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ અને નેત્ર યજ્ઞનું આયોજન કરાયું, જેમાં શ્રીમતી અમીષાબેન પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો અને મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ઉલ્લેખનીય બાબત એ હતી કે નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે 41મી વખત, તેઓના ધર્મપત્ની નૂતનબેન ઠાકોરે 10મી વખત અને તેઓના દીકરા હિનિતસિંહે નવમી વખત રક્તદાન કરીને નિસ્વાર્થ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanewsgujarat, Jambusar.
Rameshbhai.
Rameshbhai, તમને આ આંખે બરાબર દેખાતું નહોતું કે દેખાતું હતું એમ?
દેખાતું નહોતું.
દેખાતું નહોતું. તો હમણાં અહીંયા જે ચેક કરવામાં આવ્યું ત્યાર પછી આ જે તમે હમણાં ચશ્મા પહેર્યા છે એનાથી કેવું લાગે છે હવે?
સારું દેખાય.
આ ચશ્મા મળે એનાથી તમને સારું લાગે છે ને?
હા.
હા, તમને શું પ્રોબ્લેમ હતો?
આ આંખમાં મોતી કાઢ્યા પછી મને સારું દેખાયું.
મોતિયું ક્યાં કઢાયું હતું તમારું?
અહીં મોગર કઢાયું.
મોગર. આપણો આ જે કેમ્પ થાય છે એમાં કે?
હા, મજા કેમ.
એમાં તે વખતે તમારું મોતિયાનું ઓપરેશન થયું ત્યારે કોઈ પૈસા તમારે આપવા પડ્યા હતા?
ના ના.
નથી આપવા પડ્યા. અને હવે એનાથી તમને કોઈ ફરક પડ્યો તો?
હા, સારું દેખાય.
અચ્છા, અને હમણાં શું પ્રોબ્લેમ છે અત્યારે?
અત્યારે કોઈ પ્રોબ્લેમ નહીં, પણ બેને કહ્યું કે તમે ચશ્મા નજીકના લઈ લો.
અચ્છા, તો આ નજીકના ચશ્મા જે તમે લીધા અને એ તમને મળ્યા, એનાથી કેવો ફરક છે હવે?
હા. સારું દેખાય.
સારું દેખાય છે ને? તમને સંતોષ છે એનાથી?
હા હા.